હેલો બચ્ચા લોગ, કેમ છો? એકદમ મજામાં? જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી ફરીથી આપની સામે ને આજે આપણે ખૂબ મજાની વાત કરવા જવાના છીએ. આજે આપણે એકચ્યુઅલીમાં જે કંઈ પણ અભ્યાસ કર્યો છે અત્યાર સુધીમાં, તો એ અભ્યાસ કેટલો થયો છે ને હું એ અભ્યાસમાં કેટલે પહોંચ્યો છું એની એક નાનકડી અમથી મૂલ્યાંકન કરવાના છીએ. એનો મતલબ કે આપણે અત્યારે ક્વેશ્ચન આન્સર સોલ્વ કરવા જઈ રહ્યા છીએ NEETના બેઝ ઉપર. NEETની સાથે સાથે તમારું બોર્ડ અને ગુજકેટ પણ સોલ્વ થઈ જશે. તો ખુરશી કી પેટી બાંધ લો, રાઈટ? આપણે શરૂઆત કરવા જઈએ છીએ કોની? તો કે ચેપ્ટર નંબર 1, શું નામ છે? સજીવ વિશ્વ. અને એની અંદર આવતા લાગતા બધા જ પ્રકારના MCQને સોલ્વ કરવા છે. પણ આ MCQને સોલ્વ કરતા પહેલા હું તમને 2 થી 3 વાત સમજાવી દઉં. એમાંની પહેલી વસ્તુ છે કે તમને જેવો MCQ screen ઉપર દેખાય, સૌથી પહેલા ખુદનું મગજ વાપરવાનું છે ને એ MCQને સોલ્વ કરવાની ટ્રાય કરવાની છે. ઓકે, હા કે ના? બની શકે તો 1 મિનિટની અંદર એનો આન્સર, કેમ કે હું તો અહીંયા તમને એક્સપ્લેનેશન કરીને કેમ આનો આન્સર આ આવે એ હું સમજાવવાનો છું, પણ એની સાથે સાથે હું તમને એ પણ સમજાવીશ કે આ આન્સરને આપણે અનુરૂપ કઈ બીજા અટેચમેન્ટ હોઈ શકે, કઈ બીજી સ્ટડી હોઈ શકે. કેમ? કેમ કે NEETની અંદર લોજિક ખૂબ મહત્વના હોય છે જે આપણે શીખવાના છે. આની સાથે સાથે તમારે 1 મિનિટમાં સોલ્વ કરવાની ટ્રાય કરવાની છે. નંબર 2 ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બુકને સાથે રાખજો, પેનને સાથે રાખજો. પેન એટલા માટે સાથે રાખજો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આવે છે તો બુકની અંદર લખી દેવાનો કે નોટબુકમાં લખી દેવાનો છે. અને એની સાથે બુક એટલા માટે હું પણ અહીંયા ઓપન કરીને તમને દેખાડીશ કે કેવો સવાલ કઈ જગ્યાએથી લીધો છે અને બુક એ બાબતે શું કહે છે. તો ઓકે, તૈયાર? શરૂઆત કરીએ છીએ. તમારી સામે સજીવ વિશ્વના પ્રસ્તાવનાના ભાગરૂપે પહેલો સવાલ અહીંયા આવી દીધો છે, એટલે કે સંખ્યામાં થતો વધારો, વિભેદન, ચયાપચય, પ્રજનન અને કદમાં થતો વધારો. ઉપરનામાંથી વૃદ્ધિના બે પૂરક લક્ષણને આપણે ઓળખવાના છે. તો ઓળખીએ ને વૃદ્ધિના બે પૂરક લક્ષણ? ચાલો ઓળખી લઈએ. તો let just at the pen. શું કીધું છે? સંખ્યામાં થતો વધારો, વિભેદન, ચયાપચય, પ્રજનન, કદમાં થતો વધારો. ઉપરનામાંથી વૃદ્ધિના બે પૂરક લક્ષણો તમારે ઓળખવાના છે. કોની વાત કરે છે? વૃદ્ધિ. તમને ફટાફટ યાદ આવવું જોઈએ કોની વાત થાય, તો કે ચેપ્ટર નંબર 1, એની અંદર ક્યાં જવાનું? તો કે પેજ નંબર 2. પેજ નંબર 2 ના વૃદ્ધિવાળા ટોપિકની જો પહેલી લાઈન તમે જુઓ ને તો ત્યાં લખેલું છે. શું લખેલું છે? કદમાં થતો વધારો અને સંખ્યામાં થતો વધારો એ વૃદ્ધિના કેવા લક્ષણો કહેવાય? બે પૂરક લક્ષણો કહેવાય. તો આની અંદર પહેલો ઓપ્શન અને પાંચમો ઓપ્શન, આ બંને કેવા દેખાય? સાચા. ઓપ્શન જોઈ લો, એ, બી, સી અને ડી. બોલો શું આન્સર આવશે? So our answer is B. પહેલું અને પાંચમું એ કેવું છે? સાચું. સંખ્યામાં થતો વધારો અને કદમાં થતો વધારો એ વૃદ્ધિના બે પૂરક લક્ષણો કહેવાય. ચાલો, ક્લિયર થઈ ગયો. બીજો સવાલ ફટાફટ તમારી સામે. બહુકોષી સજીવો ખાલી જગ્યા દ્વારા વૃદ્ધિ પામે છે અને એક કોષી સજીવો ખાલી જગ્યા દ્વારા વૃદ્ધિ પામે છે. એન્ડ ઓપ્શન્સ આર, બોલો, ચાલો, આનો જવાબ તમારે ફટાફટ ક્રેક કરવાનો છે હો. જો અહીંયા તમને હિન્ટ આપી દીધી છે બહુકોષી સજીવો અને એક હિન્ટ આપી છે એક કોષી સજીવો. જ્યારે પણ બહુકોષી સજીવની વાત કરે, એટલે ઉદાહરણ તરીકે આપણી વાત કરે છે, બહુકોષી સજીવો એટલે આપણે કહેવાઈએ ને, તો આ આપણી વાત કરે છે. તો આપણે લોકોનું શરીર તો કેવું છે ભાઈ? ખૂબ બધું જટિલ છે, બહુકોષી છે. તો આપણી અંદર ખાલી જગ્યા દ્વારા વૃદ્ધિ પામે, એટલે આપણું જે શરીર છે એ કોના દ્વારા વૃદ્ધિ પામે? ગમે એનું શરીર હોય, જો એને વૃદ્ધિ પામવી હોય તો શું કરવું પડે છોકરાઓ? શું કરવું પડે? કોષ વિભાજન. ખ્યાલ આવે? અને અહીંયા એક પોઈન્ટ જે તમારે સમજવાનો છે, જો કે આપણે જ્યારે થિયરી ભણ્યા ત્યારે મેં તમને સમજાવી દીધું છે, તેમ છતાં એક કોષી સજીવો કેવા સજીવો છોકરાઓ? જો એક કોષી સજીવની વાત આવે તો આ એક કોષી સજીવો એમની અંદર શું થાય? તો એ પણ વૃદ્ધિ કરે. પણ આપણે એક કોષી સજીવો માટે બોલીએ વૃદ્ધિ બરાબર પ્રજનન, કેમ કે એ તો એકમાંથી વૃદ્ધિ કરશે એટલે એકના કોષો કેટલા થાય? બે થઈ જાય ને, આ બે કોષો બને ને, તો એના અંદર વૃદ્ધિ બરાબર શું થાય? પ્રજનન. પણ એ લોકો પણ વૃદ્ધિ કરી એટલે એને શું કર્યું? કોષ વિભાજન જ કર્યું. હા કે ના? એનો મતલબ મારે એક કોષી સજીવ માટે બોલવું હોય તો હું આવું લખી શકું, ફોર એક કોષી સજીવો, રાઈટ, વૃદ્ધિ બરાબર પ્રજનન બરાબર કોષ વિભાજન. ફરીથી, રાઈટ, શું કહીશું? વૃદ્ધિ બરાબર પ્રજનન બરાબર કોષ વિભાજન. કોના માટે કહેવાશે? એક કોષી સજીવો. જ્યારે બહુકોષી સજીવોની અંદર કોષ વિભાજન બરાબર શું કહેવાય? વૃદ્ધિ. પણ એના બરાબર શું નહીં કહેવાય? પ્રજનન. તો પેન જે મેં તમને હાથમાં લેવડાવી ને, એ પેનથી આટલો પોઈન્ટ કોની અંદર? તો અહીંયા લખી દેવાનો બહુકોષી સજીવોની અંદર કોષ વિભાજન બરાબર વૃદ્ધિ બરાબર શું નથી? પ્રજનન. આ લખી નાખવાનું અને એની સાથે નીચે એક કોશીમાં લખવાનું વૃદ્ધિ બરાબર પ્રજનન બરાબર શું? કોષ વિભાજન. ચાલો, ક્લિયર થઈ ગયું? હવે આનો આન્સર તમને આવડી જાય. બોલો, શું આન્સર હશે? તો આન્સર is A, right. તો બહુકોષી સજીવોમાં પણ શું થાય? તો કે કોષ વિભાજન થાય. શું થાય છોકરાઓ? કોષ વિભાજન દ્વારા વૃદ્ધિ પામે. ક્લિયર થયું? અને એક કોષી સજીવો ખાલી જગ્યા દ્વારા, તો પણ એ પણ કોષ વિભાજન દ્વારા શું થાય છે? વૃદ્ધિ પામે છે. એટલે આવો અલગ પ્રકારનો સવાલ હોય તો તમને આવડવો જોઈએ. ક્લિયર? આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. એક કોષી સજીવની જો વાત કરીએ તો વૃદ્ધિ બરાબર પ્રજનન બરાબર શું કહેવાય? કોષ વિભાજન. જ્યારે બહુકોષી સજીવની વાત કરીએ તો વૃદ્ધિ બરાબર પ્રજનન નહીં કહેવાય, પણ વૃદ્ધિ બરાબર કોષ વિભાજન. ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ પોઈન્ટની અંદર જઈએ. ખાલી જગ્યામાં વૃદ્ધિ જીવન પર્યંત થતી રહે છે, જ્યારે ખાલી જગ્યામાં ચોક્કસ ઉંમર સુધી જ વૃદ્ધિ જોવા મળે છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, થિયરી કરી છે, આ ડેફિનેટલી આવડી જશે, રાઈટ? તો ખાલી જગ્યામાં વૃદ્ધિ જીવન પર્યંત હોય બોલવું છે તમારે? હારું હાલો બોલી દો. ખાલી જગ્યામાં વૃદ્ધિ જીવન પર્યંત હોય. વનસ્પતિમાં વર્ધનશીલ પેશી, રાઈટ, સતત શું કરતી હોય? કોષ વિભાજન. જ્યારે ખાલી જગ્યામાં ચોક્કસ ઉંમર સુધી જ જોવા મળે તો કે પ્રાણીઓમાં. તો તમારો આન્સર કોણ થઈ ગયું છોકરાઓ? A, right? So your answer is A. A answer કેવો છે? સાચો. ચોથો, વૃદ્ધિ શેમાં જોવા મળે? બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. જો હજી આપણે કોને ભણીએ છીએ? વૃદ્ધિને જ ભણીએ છીએ. વૃદ્ધિ શેમાં જોવા મળે? નિર્જીવ વૃદ્ધિ કરે. તમારામાંથી ઘણા કહેશે સાહેબ નિર્જીવ થોડા વૃદ્ધિ કરે, રાઈટ? સજીવ વૃદ્ધિ, હા સાહેબ સજીવ વૃદ્ધિ કરે, રાઈટ? જન્મથી લઈને મોટા થાય ત્યાં સુધી એમાં સતત શું થતું હોય? વૃદ્ધિ જ થતી હોય, રાઈટ? આન્સરની અંદર આપણે જઈએ તો સી બંને કે એક પણ નહીં. એક પણ નહીં પોઈન્ટ તો આવશે જ નહીં, કેમ કે સજીવ તો વૃદ્ધિ કરે આપણને ખબર છે. પણ જો આપણે આપણા 11 સ્ટાન્ડર્ડના આ ચેપ્ટર નંબર 1ના વૃદ્ધિવાળા ટોપિકના છેલ્લી બે લાઈન તમે ભણ્યા હોય તો એ બે લાઈનની અંદર એમણે આ વાત કરી છે કે નિર્જીવ પણ વૃદ્ધિ કરે, અને એ સમજાવવા માટે એમણે પર્વતવાળી વાત સમજાવી હતી અથવા તો ડેઝર્ટની વાત. ડેઝર્ટ એટલે કોણ? તો કે રણ પ્રદેશ, એની અંદર ઉડતી ધૂળ, રાઈટ? કે જેના કારણે એક જગ્યા પર જે રેતીનો ઢગલો છે ત્યાંથી પવનના કારણે રેતી ઉડશે અને બીજી જગ્યા પર રેતીનો ઢગલો બનાવશે. તો અહીંયા પણ એને શું કર્યું કહેવાય? વૃદ્ધિ કરી કહેવાય, એવું આપણે કહીએ છીએ. અને એટલા માટે નિર્જીવની અંદર પણ શું દેખાય? વૃદ્ધિ. એનો મતલબ વૃદ્ધિ આપણને બંનેમાં જોવા મળે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, વૃદ્ધિ આપણને બંનેમાં જોવા મળે અને એટલા માટે જ આપણે બોલીએ છીએ વૃદ્ધિ એ સજીવનું કેવું લક્ષણ નથી? સંપૂર્ણ લક્ષણ નથી. કોણ? વૃદ્ધિ એ સજીવનું સંપૂર્ણ લક્ષણ નથી. ચાલો અહીંયા સુધીનો પોઈન્ટ ક્લિયર થઈ ગયો, હા કે ના? 100%. હવે આ પોઈન્ટને હું ચોપડીને અનુસાર પણ તમને જરા સમજાવી દઉં એટલે તમને ખ્યાલ આવી જાય, રાઈટ? તો જુઓ ચોપડીની અંદર આપણને આ જ બાબતની વાત કઈ રીતે કીધી છે, આપણે એને પહેલા સમજી લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. ઓકે, આને આપણે કાઢી નાખીએ. ઓકે, અહીંયા જુઓ તમે શું કીધું છે? તો કે નિર્જીવ વસ્તુઓ, દેખાય તમને શું લખ્યું છે? નિર્જીવ વસ્તુઓ પણ તેની વ્યાખ્યામાં આવે, એટલે કે પર્વતો તથા શિલાખંડો અને રેતીના ઢગલાઓ એ પણ એની વ્યાખ્યામાં મૂકવા પડે છે. અલબત્ત નિર્જીવ પદાર્થો તેની સપાટી પર થતા દ્રવ્યોના સંચય દ્વારા, એની સપાટી ઉપર દ્રવ્યના સંચય દ્વારા આ પ્રકારની વૃદ્ધિ થાય છે. એટલો મતલબ કે સજીવમાં તો થાય જ છે, પણ એની સાથે આપણે નિર્જીવ વસ્તુને પણ કેમાં કન્સિડર કરીએ છીએ? વૃદ્ધિમાં કન્સિડર કરીએ છીએ. ખ્યાલ આવે? હા કે ના? પાક્કું? એનો મતલબ વૃદ્ધિ એ સજીવ તંત્રનું લક્ષણ છે, મૃત સજીવો વૃદ્ધિ પામતા નથી. ફરીથી સમજીએ શું કે છે કે સજીવોમાં જોવા મળી શકે તેવા લક્ષણોની સમજૂતી આપ્યા પછી જ આપણે સમજી શક્યા છીએ.
કે વૃદ્ધિ સજીવ તંત્રનું લક્ષણ કહેવાય. મૃત સજીવો વૃદ્ધિ પામતા નથી, તેમ છતાં કોની અંદર? તો કે શિલાખંડો, રેતીના ઢગલા, એમની અંદર શું થાય છે? વૃદ્ધિ થાય છે. એ પ્રમાણેની અહીંયા વાત કરેલી છે. સપાટી પર થતા દ્રવ્યોના સંચય દ્વારા આ પ્રકારની વૃદ્ધિ થાય છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. નિર્જીવ પદાર્થોમાં તેમની સપાટી પર થતા દ્રવ્યોના સંચય દ્વારા આ પ્રકારની વૃદ્ધિ થાય છે. અને જો આ પોઈન્ટ આવે તો તમે હવે આન્સર કેમાં જશો? બોલો, શું આન્સર આવશે તમારા માટે? બંને, ફરજિયાત યાદ રાખજો. શું આવશે આન્સર? તો કે આન્સર is બંને. એનો મતલબ નિર્જીવ પણ વૃદ્ધિ દેખાડે અને સજીવ પણ વૃદ્ધિ દેખાડે. ચાલો, ક્લિયર અહીંયા સુધી? ઓકે, નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ. નીચેનામાંથી કયા સજીવો પ્રજનન કરી શકતા નથી? Very important. કયા ટોપિકમાંથી આ સવાલ છે? પ્રજનન. તમારી ચોપડીની અંદર જુઓ, વૃદ્ધિવાળા ટોપિકમાંથી આપણે ક્યાં જમ્પ કર્યો? પ્રજનનમાં. તો પ્રજનન કરી શકતા નથી એની અંદર જઈએ. ઉદાહરણ તરીકે કામદાર માખી, વંધ્ય માનવ યુગલ અને ખચ્ચર. આ ત્રણે ત્રણ કેવા છે બાળકો? તો કે વંધ્ય છે, એટલે એ શું નથી કરી શકતા? પ્રજનન કરી શકતા નથી. એટલે તમારો આન્સર બનશે ઉપરના બધા જ, રાઈટ, જે પ્રજનન કરી શકતા નથી. 6 નંબર, નીચેના જોડકા જોડો. Very very important. Again આ ટોપિક ક્યાંથી છે યાદ રાખજો, પ્રજનનના ટોપિકમાંથી જ છે, રાઈટ? અને તમારે આને એમણમ સોલ્વ કરવાની ટ્રાય કરવાની છે. એવું નથી કે આપી દીધું છે ધડાધડ ચાલુ થઈ ગયા, નહીં. સૌથી પહેલા જુઓ, ફૂગ, ઈસ્ટ અને હાઇડ્રા, પ્લેનેરિયા, ફૂગ, તંતુમય લીલ અને મોસના પ્રતંતુ, આવું આપેલું છે. હવે તમારે આનો આન્સર ગોતવાનો છે. સૌથી પહેલા છે ને તમે આને ચેક કરો, ફૂગને, અથવા તો તમે ઈસ્ટ અને હાઇડ્રાને ચેક કરો કે પ્લેનેરિયાને, કોઈ પણ એકને પકડો. ઉદાહરણ તરીકે ધારો કે આપણે કોઈ એકને પકડવાની ટ્રાય કરીએ, રાઈટ? Let me use, ચલો ને આ જ કલર, આ કલરને આપણે લઈએ. હું ધારો કે પ્લેનેરિયાને પકડું છું, તો પ્લેનેરિયા માટે મને ખબર છે કે પ્લેનેરિયા જે છે એને એકવાર કટ કરી દો તો જ્યાંથી કટ કર્યું ત્યાંથી એ પોતે પોતાના જ જેવા નવા સજીવ પેદા કરી નાખે. સંપૂર્ણ પુનઃસર્જન. કેવું? સંપૂર્ણ પુનઃસર્જન દેખાય. ગોતો આમાંથી સંપૂર્ણ પુનઃસર્જન જો આવી રહ્યું. તો પ્લેનેરિયામાં શું દેખાય છે આપણને? સાચું પુનઃસર્જન દેખાવાની ક્ષમતા દેખાય. એટલે આરમાં શું લખવાનું છે? 2, રાઈટ? તો અહીંયા આરમાં 3 છે, એનો મતલબ કે મારા માટે આ ઓપ્શન તો કેવો થઈ ગયો? કેન્સલ, મારાને જોવાનો જ નથી, right? Let me use again bright pen, right? બીજું જુઓ, આની અંદર આરમાં 1 લખ્યું છે. હકીકત મેં તો એક ફાઇન્ડ કરી લીધું, આરમાં 2, એનો મતલબ મારે હવે આ ઓપ્શન પણ જોવાનો નથી. એટલે એ અને બી તો મારા માટે કેવા થઈ ગયા? કેન્સલ થઈ ગયા ને? હવે મારે ક્યાં જવાનું? સી અને ડી પર જવાનું છે, રાઈટ? તો સી ની અને ડી ની અંદર આરમાં બંને છે, દેખાય? તો હવે મને કયું આવડે છે એ જો. ઉદાહરણ તરીકે હાઇડ્રા ની અંદર મને ખબર છે હાઇડ્રા કે ઈસ્ટની અંદર શું થાય. ધારો કે આપણે ઈસ્ટને દોરીએ તો એ આ પ્રકારે નવા સજીવો પેદા કરે. મેં તમને ટોરુલા ઈસ્ટ વાળો પોઈન્ટ સમજાવેલો છે, રાઈટ? તો એમણે શું કર્યું? કલિકા સર્જન. તો ક્યુ ની અંદર કોણ આવે? 1.
ક્યુની અંદર કોણ આવે? 1. તો આરમાં 2 અને ક્યુમાં 1. જો અહીંયા 1 છે, અહીંયા 3 છે, એનો મતલબ આ ઓપ્શન કયો થઈ ગયો? ગાયબ. હવે તમે મેચ કરી દો, આન્સર તમારો મળી જાય. જો મેં બે ને સોલ્વ કરીને બીજા બે એમને મને મળે છે, એટલે તમારે આની અંદર અને 2020ની અંદર, 2019ની અંદર, 2018ની અંદર તમે જોજો, મોસ્ટ ઓફલી ટેબલ વાળા ક્વેશ્ચન જ પૂછાય છે. ચેપ્ટર નંબર 1માંથી ટેબલ વાળો ક્વેશ્ચન આવેલો છે, યાદ રાખજો. 2019ની અંદર ચેપ્ટર નંબર 1માંથી ટેબલ વાળો ક્વેશ્ચન હતો, તો તમારે આને ઇમ્પોર્ટન્ટલી યાદ રાખવાનો છે ને આને સમજવાનો છે. ઓકે, તો જો આ ત્રણ ઓપ્શન કેન્સલ કરી નાખ્યા, વધ્યો કયો? ડી. પી ની અંદર 3, તો સૌથી પહેલા ફૂગ, એમાં કોણ આવે ગયું? અલિંગી બીજાણુઓ દ્વારા. ઓકે, તો પી ને આપણે ટોઈંગ કરીને લઈ આવીએ આના પર, અને છેલ્લે ફૂગ, તંતુમય લીલ અને મોસના પ્રતંતુ, એમાં તો સીધું ડાયરેક્ટ કોણ? અવખંડન દ્વારા. ક્લિયર? ઇવન આને તમે તમારી બુકની સાથે કમ્પેર કરો તો બુકની અંદર લખેલી લાઇનમાંથી આ ટેબલ બનાવીને ક્વેશ્ચન બનાવ્યો છે. Very important question but good question. Next question પર જઈએ. 7, ખાલી જગ્યામાં વૃદ્ધિ અને પ્રજનન પરસ્પર નિવારક ઘટના છે. Very good. ખાલી જગ્યામાં વૃદ્ધિ અને પ્રજનન પરસ્પર નિવારક ઘટના છે, એક્સક્લુઝિવ મેચ્યુઅલ ઇવેન્ટ અથવા તો મ્યુચ્યુઅલ એક્સક્લુઝિવ ઇવેન્ટ. આ એનું english લખેલું છે ચેપ્ટર નંબર 1 પેજ નંબર 2 પર, રાઈટ? તો એક કોષી સજીવ કે બહુકોષી સજીવ? Very very important. ખાલી જગ્યામાં વૃદ્ધિ અને પ્રજનન પરસ્પર નિવારક ઘટના છે, તો તમારે જવાબમાં જવાનું છે. બોલો કેના પર જશો? ઉચ્ચ કક્ષાના સજીવોમાં વૃદ્ધિ અને પ્રજનન પરસ્પર કેવી ઘટના છે? નિવારક ઘટના છે. આ લાઈનને આપણે ચેક કરીએ એટલે તમને ખ્યાલ આવે. ઓકે, આને ડિસ્કાર્ડ કરી દઈએ, અહીંયા જઈએ અને ગોતો. જો અહીં રહ્યું, તમને મળે છે મ્યુચ્યુઅલ એક્સક્લુઝિવ ઇવેન્ટ. ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ અને વનસ્પતિઓમાં મહદઅંશે વૃદ્ધિ અને પ્રજનન પરસ્પર નિવારક ઘટના છે. બુકની લાઈન અંડરલાઈન કરી દેવાની, યાદ રાખવાનું મ્યુચ્યુઅલ એક્સક્લુઝિવ ઇવેન્ટ. ચાલો, આના આધારે હવે તમારે આનો જવાબ આપવાનો છે. બોલો કોની અંદર લખશો? ખાલી જગ્યામાં વૃદ્ધિ અને પ્રજનન પરસ્પર નિવારક ઘટના છે. બહુ ધ્યાનથી જુઓ તો ઓપ્શન તમને આમાંથી મજાના મળી જશે, રાઈટ? પેલું આ તો આવે જ નહીં, ક્લિયર? હવે એક કોષી અને બહુકોષી બંને તો આવે જ નહીં, રાઈટ? તો વધુ કોણ? ઉચ્ચ કક્ષાના, એટલે કોણ થઈ ગયું? બહુકોષી સજીવ. એટલે તમારા માટે આન્સર કોણ બની ગયો? એ બહુકોષી સજીવોમાં વૃદ્ધિ અને પ્રજનન પરસ્પર નિવારક ઘટના છે, રાઈટ? આઠમો, શરીરમાં ઉત્સેચકોની મદદથી નાના અણુઓમાંથી મોટા અણુમાં બનાવવાની પ્રક્રિયા એટલે પી, અને શરીરમાં ઉત્સેચકોની મદદથી મોટા અણુમાંથી નાના અણુમાં બનાવવાની પ્રક્રિયા એટલે ક્યુ, રાઈટ? પી અને ક્યુ પ્રક્રિયા કઈ છે? તમને બધાને આપણે આ સમજાવેલું છે. આ ત્રીજો ટોપિક આપણો ચાલુ થાય ચેપ્ટર નંબર 1માંથી, જેને આપણે બોલીએ છીએ ચયાપચય. ચયાપચય બે ઘટકનું બનેલું હોય, એકને કહેવાય ચય પ્રક્રિયા અને એકને કહેવાય અપચય પ્રક્રિયા. દીપક સરે તમને આ આખી ડિટેલ કરાવી છે, તફાવતના સ્વરૂપમાં કરાવી છે, એમાંથી આ સવાલ છે. ચય પ્રક્રિયામાં દ્રવ્યનો અણુ બને અને અપચય પ્રક્રિયામાં દ્રવ્યનો અણુ તૂટે. આના સિવાય શું વાત કરી છે આપણે? બોલો, ચય પ્રક્રિયાની અંદર ઉર્જા આપવી પડે. અહીંયા ઉર્જા, બોલો, અપચય પ્રક્રિયા, દ્રવ્યનો અણુ તૂટે, ઉર્જા પેદા થાય કયા સ્વરૂપમાં? તો કે એટીપીના સ્વરૂપમાં. હજી ચય પ્રક્રિયામાં બોલવું હોય તો શું બોલાય? ઉત્સેચકોની મદદથી. કેમ કે આપણા શરીરમાં ચયાપચય એટલે એને શું કહેવાય? જૈવ રાસાયણિક પ્રક્રિયા. અને આ જે જૈવ રાસાયણિક પ્રક્રિયા છે કોની મદદથી થાય? ઉત્સેચકોની મદદથી થાય. તો ઉત્સેચકોની મદદથી નાના અણુઓમાંથી મોટા અણુ બનવાની પ્રક્રિયા, એટલે અહીંયા શું થઈ છે? ઘણા બધા નાના અણુઓ એ ભેગા થઈને એક દ્રવ્યનો અણુ બને અને દ્રવ્યના અણુ બનવાની પ્રક્રિયા એટલે એ કઈ પ્રક્રિયા કહેવાય છોકરાઓ? ચય. તો પીની અંદર આપણે જવાનું છે ચય પ્રક્રિયા. તો આ પીની અંદર ચય પ્રક્રિયા થાય. અને હવે અહીંયા લખાય દ્રવ્યના અણુઓ ઉત્સેચકોની મદદથી મોટા અણુનું નાના અણુમાં, એટલે મોટા અણુ જે છે, રાઈટ, ઉદાહરણ તરીકે સમજી લો સ્ટાર્ચ, તો સ્ટાર્ચનો અણુ તૂટશે અને સૌથી છેલ્લે નાનો અણુ ગ્લુકોઝનું રૂપાંતર થાય. તો આ ઘટના જે બની એને આપણે શું કહેવાય? અપચય પ્રક્રિયા. એટલે સ્ટાર્ચનું શું થઈ ગયું? પાચન કહેવાય ને ઉત્સેચકોની મદદથી. કેમાં રૂપાંતર થાય? ગ્લુકોઝમાં. તો આ પ્રક્રિયાને આપણે શું કહી દઈશું બાળકો? અપચય. રાઈટ, ખ્યાલ આવે છે? હા કે ના? અથવા આને અલગ રીતે સમજીએ. ઉદાહરણ તરીકે ગ્લુકોઝનો અણુ તૂટે અને ગ્લુકોઝનું અણુ તૂટીને સૌથી છેલ્લે શું પેદા કરી દઈશું આપણે? એટીપી. કઈ પ્રક્રિયાને યાદ કરશું? શ્વસન. તો અણુને તોડી દીધો, રાઈટ, ખ્યાલ આવે છે? તો અહીંયા લખે મોટા અણુમાંથી નાના અણુ બનવાની પ્રક્રિયા, એટલે આપણે એને બોલીએ છીએ અપચય. હાલો, ક્લિયર થઈ ગયું? સમજાય તો તમારો આન્સર તમને મળી ગયો. બોલો કયો? તો કે ચય અને અપચય. યાદ રહેશે? હા કે ના? પાક્કો? હજી આની અંદર એક એડિશનલ વાત તમને સમજાવી દઉં, કઈ ઉર્જા ત્યાગી અને કઈ ઉર્જા ગ્રાહી. તો આમાં ઉર્જા આપી એટલે આને શું કહેવાય? ઉર્જાગ્રાહી. અને આની અંદર ઉર્જા પેદા થઈ એટલે આ પ્રક્રિયાને કેવી કહેવાય? ઉર્જા ત્યાગી. રાઈટ, ચાલો યાદ રહેશે? હા કે ના? પાક્કું? આપણા સજીવની લાક્ષણિકતા છે, સંપૂર્ણ લાક્ષણિકતા છે. પોઈન્ટ ટુ બી નોટેડ, યાદ રાખવાનો છે. નાઇન્થ ક્વેશ્ચન પર જઈએ. કોષ મુક્ત તંત્રોમાં દેહની બહાર થતી પ્રક્રિયાઓ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. અગેન પોઈન્ટ કયો છે? ચયાપચય. ચયાપચયની અંદર કોષ મુક્ત તંત્ર અને દેહની બહાર, એટલે આ કોની વાત કરે છે? ઇન વિટ્રોમાં જે પ્રક્રિયા થાય એના માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. આ પ્રક્રિયાઓ જીવંત કે નિર્જીવ નથી, તેઓને જૈવિક ક્રિયાઓ કહે છે. આ ક્રિયાઓને ઇન વિટ્રો કહે છે. ઉપરના બધા. Very good. આ ચોપડીની લાઇન બાય લાઇન લીધેલું છે, લાઇન બાય લાઇન આનો ઉલ્લેખ આપણે ત્યાં કરેલો છે. ફરીથી, આ ક્રિયાઓ જીવંત કે નિર્જીવ નથી. વેરી ગુડ, આવું કહેવાય ને, કેમ કે કોષ મુક્ત તંત્રમાં અને દેહની બહાર થાય એટલે એને ઇનવિટ્રો કહેવાય. આ ઓપ્શન તો આવી જ ગયો. અને તેઓને જૈવિક ક્રિયાઓ પણ કેવી પડે? હા કે ના? સમજાય? જીવંત અને નિર્જીવ, શરીરની બહાર ઇનવિટ્રો ટેસ્ટ ટ્યુબની અંદર થતી પ્રક્રિયા છે અને એટલા માટે આની અંદર આપણે આન્સરમાં શું જશું? ઉપરના બધા જ. જો આ પોઈન્ટને પણ હું ફરીથી તમને કરાવી દઉં એટલે તમને ખ્યાલ આવે, રાઈટ? તો આપણે એને ડિસ્કાર્ડ કરીએ, ફરીથી અહીંયા જઈએ અને એની અંદર આપણે કયા ભાગમાં પહોંચી જઈએ? તો કે આ ભાગમાં પહોંચી જઈએ, ચયાપચય પ્રક્રિયાઓ વાળો ભાગ, રાઈટ? અને એની અંદર લખેલી વાત વાંચો, શું લખે છે? કોષ મુક્ત તંત્રોમાં દેહની બહારની બાજુએ આપણે ચયાપચય ક્રિયાનું નિરીક્ષણ કરી શકીએ છીએ. શરીરની બહાર ટેસ્ટ ટ્યુબમાં અલગ રીતે થયેલી ચયાપચય ક્રિયાઓ જીવંત કે નિર્જીવ નથી. આવો ઓપ્શન, રાઈટ? જેથી કોઈ પણ અપવાદ વગર ચયાપચય દરેક સજીવોના સંપૂર્ણ લક્ષણ તરીકે લેવાય અને સ્વીકારાય છે. એટલે કે ઇન વિટ્રો શરીરની બહાર થતી એકલી ચયાપચય ક્રિયાઓ જીવંત વસ્તુ નથી, પણ ચોક્કસ રીતે કેવી ક્રિયા છે? જૈવિક ક્રિયાઓ છે. અને આથી દેહનું કોષીય આયોજન એ જૈવ સ્વરૂપનું કેવું લક્ષણ છે? ચોક્કસ લક્ષણ છે. Very very important. ચાલો ક્લિયર થાય, હા કે ના? એટલે મેં તમને કીધું એ પ્રમાણે આનો આન્સર શું બનશે? બોલો બોલો વાલા વાલા, બોલો બોલો. ઉપરના બધા જ. ક્લિયર થઈ ગયું 100%. આગળ વધીએ. દસમો સવાલ, ચયાપચય માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચયાપચય માટે નિર્જીવ પદાર્થો ચયાપચયની ક્રિયા દર્શાવતા નથી. ઓકે, આ પોઈન્ટ સાચો છે. પૃથ્વી પરના બધા જ સજીવો ચયાપચયની ક્રિયાઓ કરે, સાચું. હમણાં વાંચ્યું ને, દેહનું કોષીય આયોજન સજીવ સ્વરૂપનું સંપૂર્ણ લક્ષણ છે, ચોપડીની છેલ્લી લીટી. એનો મતલબ ચયાપચય જેટલા પણ સજીવો છે એ બધાને ફરજિયાત શું કરવું પડે? ચયાપચયની ક્રિયા કરવું પડે. શરીરની બહાર ટેસ્ટ ટ્યુબમાં ક્યાં થતી પ્રક્રિયા? શરીરની બહાર ટેસ્ટ ટ્યુબમાં ચયાપચયની ક્રિયાઓ દર્શાવી શકાય છે. આ વિધાન પણ સાચું છે. એનો મતલબ આ ત્રણે ત્રણ વિધાન ચયાપચય માટે કેવા છે? A1 યોગ્ય. ક્લિયર? એનો મતલબ આન્સર તમારો શું થઈ જાય? ઉપરના બધા. તમારામાંથી ઘણા કેવા હોય ખબર છે? આમ ડાયરેક્ટ આ ઉપરના બધા એટલે આને ટીક મારી દો. જોજો, દર વખતે ઉપરના બધા આન્સર ના આવે, રાઈટ? મોટા ભાગની અંદર તમે જોવા જશો મોટા રેફરન્સ બુકમાં તો એમાં પણ આન્સર શું હોય? ઉપરના બધા જ. એટલે આપણામાંથી ઘણા શીખી ગયા હોય, એ મારો ઉપરના બધા, એવું ડાયરેક્ટ નહીં કરતા હો, સીધું જય માતાજી જય શ્રી કૃષ્ણ એમ કરીને નહીં ચાલુ કરી દેતા, રાઈટ? રૂકો જરા, સબર કરો. કોઈ પણ એમસીક્યુ તમારી સામે આવે, રાઈટ, કેટલી વાર વાંચવાનો? બે વાર વાંચવાનો, પછી જ એના આન્સર પર જવાનું છે. ઓકે, અને એના જે એમસીક્યુના જે A B C D options છે એને પણ તમારે બે વાર વાંચવા જરૂરી છે, ત્યારે જ આપણે એનો સાચો એમસીક્યુ સોલ્વ કરી શકશું. આગળ વધો. હા બોલો. 11મો, પર્યાવરણ પ્રત્યેની અનુભૂતિના આવિષ્કારની ક્ષમતા સજીવો દર્શાવે છે. યસ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. જે સજીવો છે એ પર્યાવરણ પ્રત્યેની અનુભૂતિ એમને થાય અને એની સામે આવિષ્કારની ક્ષમતા ધરાવે, રાઈટ? એ ભૌતિક પણ હોઈ શકે, રાસાયણિક પણ હોઈ શકે અને જૈવિક પણ હોઈ શકે. જો સાહેબ આનો આન્સર પાછો આવ્યો ને, ઉપરના બધા. ઓકે, તો દર વખતે આવશે નહીં, રાઈટ? ત્યારે હું તમને કહીશ. પણ એ ભૌતિક પર્યાવરણ પ્રત્યેની અનુભૂતિ આપણે સમજી શકીએ, રાસાયણિક અને જૈવિક ત્રણેય આપણે કરતા હોઈએ છીએ, એટલે આનો આન્સર બને છે ઉપરના બધા. પેશીઓના ગુણધર્મો તેના બંધારણને લીધે નથી, પરંતુ પેશીઓના ગુણધર્મ, પેશી કોનાથી બને? ઘણા બધા કોષો ભેગા થઈને કોઈ ચોક્કસ કાર્ય કરે તો કોણ બને છે? પેશી. તો પેશીના ગુણધર્મો એના બંધારણને લીધે, પરંતુ ખાલી જગ્યાનું પરિણામ છે. તો તમારે યાદ રાખવાનું છે કોષો વચ્ચેની આંતરક્રિયા. કોષો કોષો વચ્ચે જે કાંઈ પણ આંતરક્રિયા થાય છે એના પરિણામે પેશીનું સંપૂર્ણ કાર્ય નક્કી થતું હોય છે. ક્લિયર? ખ્યાલ આવે છે? એટલે કોષો વચ્ચે થતી જે આંતરક્રિયા છે એ ફાઇનલી શું કરે છે? એનું પરિમાણ અથવા તો પરિણામ નક્કી કરે છે. ક્લિયર? યાદ રહેશે? આગળ વધીએ આપણે. 13મો, અંગિકાઓના ગુણધર્મો તેના બંધારણને લીધે નથી પરંતુ ખાલી જગ્યાનું પરિણામ છે. ફરીથી, રાઈટ, પેશીના ગુણધર્મ હતા તો એમાં કોણ આવે છે? કોષો આવે, રાઈટ. હવે તમને આખો આ સ્ટોરી ખબર જ છે, હું ખાલી તમને સમજાવી દઉં. કોષો આપણે ધારો કે લઈએ તો કોષમાંથી કોણ આવે? પેશી. અને પેશીમાંથી કોણ આવે? અંગો. અંગથી કોણ આવે? અંગતંત્ર. અને અંગતંત્રથી કોણ બને? તો કે આખું શરીર બને. તો અહીંયા મારે એક એક સવાલ બનાવવો હોય તો બને, રાઈટ. પેશીના ગુણધર્મ તેના બંધારણને લીધે પરંતુ ખાલી જગ્યાનું પરિણામ. શરીરના ગુણધર્મો તેના બંધારણને લીધે પરંતુ અંગતંત્રનું પરિમાણ, રાઈટ. અંગતંત્ર જે છે એના ગુણધર્મો તેના બંધારણને લીધે નથી પરંતુ ખાલી જગ્યાનું પરિણામ, અંગોનું પરિણામ. અંગોના ગુણધર્મ તેના બંધારણના લીધે નથી પરંતુ ખાલી જગ્યાનું પરિણામ, પેશીનું પરિણામ. ને પેશી જે છે એના ગુણધર્મ બંધારણને લીધે ને પરંતુ ખાલી જગ્યાનું પરિણામ, કોષોનું પરિણામ. તો હવે આનો આન્સર સોલ્વ કરો, રાઈટ. અંગિકાઓના ગુણધર્મ આવી ગયું. અંગિકાઓના ગુણધર્મ એ તેના બંધારણના લીધે નથી પરંતુ ખાલી જગ્યાનું પરિણામ છે. તો અંગિકાઓ કોની બને? અહીંયા તમે ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવે, રાઈટ. અંગિકાઓ વચ્ચેની આંતરક્રિયા, અંગો વચ્ચેની આંતરક્રિયા, કોષો વચ્ચેની આંતરક્રિયા કે આણ્વીય ઘટકો વચ્ચેની આંતરક્રિયા, રાઈટ. અને આનો આન્સર તમારે જોવાનો છે. બોલો બોલો બોલો, જલ્દી કયો, રાઈટ. તમને આવડવો જોઈએ જ, રાઈટ. ચાલો, તો તમારે આમાં યાદ રાખવાનું છે અંગિકાઓ વચ્ચે થતી આણ્વીય ઘટકો વચ્ચેની આંતરક્રિયાઓને કારણે. કેવા ઘટકો? આણ્વીય ઘટકો. ઉદાહરણ તરીકે પ્રોટીન, ઉદાહરણ તરીકે કાર્બોદિત, એમની વચ્ચે થતી આંતરક્રિયાને કારણે થઈને તમને શું મળે છે? તો કે એનું પરિણામ મળે છે. અંગિકાઓ વચ્ચે શું થતી હોય છે? આણ્વીય ઘટકો વચ્ચેની આંતરક્રિયા થતી હોય છે. ક્લિયર? 14મો સવાલ, વનસ્પતિ અને પ્રાણીઓ ખાલી જગ્યા જેવા બાહ્ય પરિબળો સામે પ્રતિક્રિયાઓ દર્શાવે. વનસ્પતિ અને પ્રાણીઓ ખાલી જગ્યા જેવા બાહ્ય પરિબળો, કયા કયા બાહ્ય પરિબળો સામે પ્રતિક્રિયાઓ? ભાઈ પાણી સામે પ્રતિક્રિયા દેખાડીએ, પ્રકાશ અને તાપમાન સામે દેખાડીએ, અન્ય સજીવ અને પ્રદૂષકો સામે દેખાડીએ. એનો મતલબ બધા જ સામે આપણે શું કરીએ છીએ? પ્રતિક્રિયા દેખાડીએ છીએ. પર્યાવરણ પ્રત્યેની અનુભૂતિ ઉપરથી લીધેલું છે. તો આનો આન્સર કોણ બને છે? ઉપરના બધા જ. 15મો સવાલ જુઓ, સજીવો માટેનો સંગઠનાત્મક સ્તર. હમણાં જ મેં તમને સમજાવ્યું સજીવો માટેનું સંગઠનાત્મક સ્તર, રાઈટ. ઉપકોષીય, કોષીય, સજીવ, જૈવિક સમાજ કે વસ્તી. પરમાણુમાંથી, અણુમાંથી ઉપકોષીય, કોષીય, પેશી, અંગ અને સજીવ.
સજીવ, વસ્તી, પછી પાછું અંગતંત્ર, પેશી, કોષ, અણુ અને પરમાણુ. નહીં, પરમાણુમાંથી અણુમાંથી પેશી, સજીવ, નિવસન તંત્ર અને જૈવ સમાજ. રાઈટ, ઓકે. તો આમાં આપણે કેના પર જશું? તો સજીવો માટેનું સંગઠનાત્મક. હવે જો અહીંયા ખાલી સજીવ માટેનું કે છે, એટલે આપણે આમાં સૌથી પહેલા જશું પરમાણુ, પરમાણુમાંથી અણુ, અણુમાંથી ઉપકોષીય રચના, ઉપકોષીયમાંથી કોષીય, કોષીય રચનામાંથી પેશી, પેશીમાંથી અંગ, અંગમાંથી અંગતંત્ર અને એમાંથી છેલ્લે સજીવ. તો આપણા માટે આન્સર રહેશે છોકરાઓ બી. ક્લિયર? તો આ આપણે 15 સવાલની વાત કરી. હવે તમને બધાને નાનકડું અમથું thank you, કેમ કે આપણે અહીંયા પ્રસ્તાવના જેની અંદર વૃદ્ધિ, પ્રજનન, ચયાપચય અને પર્યાવરણ પ્રત્યે અનુભૂતિ કે આવિષ્કારની ક્ષમતા, એટલે કે આપણે સભાનતાની વાત અહીંયા સુધીના ટોપિકને લીધે, એટલે પહેલા બે પેજમાંથી આપણે આ સવાલ બનાવ્યા. તમારી ચોપડીને અક્ષરે અક્ષર જોશો એટલે તમને આ સવાલ ખ્યાલ આવી જશે.